પ્રકરણ ઓગણીસ, સાથે જમીએ. પ્રસ્તાવના. બાળકના જીવન ઘડતરમાં શાળાનો અમૂલ્ય ફાળો હોય છે. કુટુંબની જેમ શાળામાં પણ બાળકની સમૂહ ભાવનાનો વિકાસ થાય છે. શાળામાં ઘણા બધા બાળકો એક સાથે અભ્યાસ કરે છે, રમે છે, જુદી જુદી પ્રવૃત્તિઓ કરે છે અને સાથે જમે છે. તમે તમારા મિત્રો સાથે જમતા જ હશો. તો ચાલો આજે આપણે આવા જ એક પ્રકરણનો અભ્યાસ કરીશું. વર્ગમાં ઉજાણી. વેકેશન પૂરું થયું. આજે શાળા શરૂ થઈ. રજાઓમાં કેવી મજા કરી? સૌ વાતો કરે છે. તારા હાથમાં મહેંદી કેમ મૂકી છે? મારા કાકાના લગ્ન હતા ને એટલે. ખૂબ જ મજા આવી હશે ને? હા, મજા જ મજા, સાથે જમવાની પણ મજા. આપણે આપણા વર્ગમાં પણ સાથે જમીએ તો? હા, મજા આવશે. ચાલો એમ જ કરીએ. સૌએ વર્ગમાં ઉજાણી કરવાનું નક્કી કર્યું. બધા બાળકો ઘરેથી શું શું લાવશે એ કહેવા લાગ્યા. બધાએ વસ્તુ લાવી શનિવારે ખરેખર ઉજાણી કરી. જાત જાતનું ખાવાનું મળ્યું. બધા સાથે રમ્યા, ગીતો ગાયા અને નાચ્યા. હવે ચાલો હું તમને કેટલાક પ્રશ્નો પૂછીશ. તમારી નોટબુકમાં લખો. તમને બીજાઓ સાથે જમવું ગમે છે? હા, આપણને બીજાઓ સાથે જમવું ગમે છે. કયા પ્રસંગમાં તમે તમારા મિત્રો સાથે જમો છો? તહેવારો, જન્મદિવસની ઉજવણી, પર્યટન, લગ્ન પ્રસંગ જેવા પ્રસંગોમાં આપણે આપણા મિત્રો સાથે જમીએ છીએ. તમે તમારા વર્ગમાં ક્યારેય ઉજાણી કરી છે? ક્યારે? તમે ઉજાણી કઈ રીતે કરી? હા, આપણે આ વર્ષના સ્વાતંત્ર્ય દિવસના અવસર પર વર્ગમાં ઉજાણી કરી હતી. વર્ગના સુશોભન માટે ફૂલ, રંગોળી અને તોરણ બાંધ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમની વ્યવસ્થા કરી હતી.
તમે અને તમારા મિત્રો ઉજાણી માટે શું શું લાવ્યા હતા? ઉજાણી માટે બધા મિત્રો ઘરેથી વિવિધ મીઠાઈઓ, થેપલા, ચવાણું, રતલામી સેવ, ભાખરવડી જેવા ફરસાણ વગેરે લાવ્યા હતા. તમે બધા શું જમ્યા હતા? અમે ઉજાણીમાં સલાડ, વિવિધ મીઠાઈઓ, ફરસાણ અને ઘરેથી લાવ્યા હતા તે જમ્યા હતા. તમે તમારી ઉજાણી માટે કોને આમંત્રણ આપ્યું હતું? ઉજાણી માટે આચાર્યશ્રીને, શિક્ષકશ્રીઓને, શાળાના પટાવાળા ભાઈઓ તથા ગામના સરપંચને આમંત્રણ આપ્યું હતું. ઉજાણીમાં કોણ ન આવ્યું? શા માટે? ઉજાણીમાં ગામના સરપંચશ્રી ન આવી શક્યા, કારણ કે તેઓને તાલુકા પંચાયતની મીટિંગમાં જવાનું હતું. ઉત્તરાયણ ઉજવીએ. પિંકી વહેલી સવારે ઉઠી. તેના ઘરની નજીક રહેતા તેના મિત્રો સેજલ, આયુષ, તનવીર, ફાતિમા અને ઇકબાલને પોતાના ઘરે બોલાવવા દોડી. આજે ઉત્તરાયણ છે, સૌ આનંદમાં હતા. ઉત્તરાયણ ઉજવવા તેમણે ખાસ તૈયારી કરી હતી. તેઓ ઉત્તરાયણ કેવી રીતે ઉજવશે, ચાલો જોઈએ. તેઓ ખૂબ વહેલા ઉઠ્યા હતા. તેમના મોટા ભાઈઓએ અગાઉથી જ પતંગની કિન્ના બાંધી રાખી છે. પિંકીના દાદીએ તલના લાડુ અને શીંગની ચીકી બનાવી છે. સેજલ તેના ઘરેથી મમરાના ગળ્યા લાડુ લાવી. તનવીર પોતાની વાડીએથી બોર લાવ્યો. આયુષની મમ્મી તાજા બોર આપી ગઈ. રસોડામાં પિંકીની મમ્મી ઊંધિયું બનાવવાની તૈયારી કરે છે. ઊંધિયું બનાવવા શું શું જોઈએ ખબર છે તમને? ગવાર, વાલોળ અને રીંગણ, બટાટા અને ટામેટા પણ ખરા, કેપ્સિકમ એટલે કે શિમલા મરચાં, લીલા ધાણા અને આદુ જેવા મસાલા પણ જોઈએ. અને શક્કરિયા વગર તો ઊંધિયાની મજા જ નહીં. પિંકીની મમ્મીએ મેથીના ભાજીના વડા એટલે કે મુઠિયા પણ તેમાં ઉમેર્યા. ઇકબાલ તો આટલું બધું જોઈ અચરજ પામ્યો. પિંકીના દાદીમાં ગરમા ગરમ જલેબી ઉતારતા હતા. સૌએ ખાવાનું શરૂ કર્યું. સૌ હવે પતંગ ચગાવવા અગાસીએ ગયા. કોઈએ પતંગ ચગાવ્યો તો કોઈએ ફિરકી પકડી. એ કાપ્યો, એ ગયો એવી બૂમો પાડતા પાડતા ગીતો પણ ગાયા. આખો દિવસ સૌ સૂરજના તડકામાં રહ્યા. ઉત્તરાયણની ખૂબ મજા કરી. ચાલો વાત કરીએ. ઉત્તરાયણ ક્યારે ઉજવવામાં આવે છે? ઉત્તરાયણ ચૌદમી જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. બધા જ ધર્મના લોકો ઉત્તરાયણ ઉજવે છે, તે તમે જાણો છો. હા, બધા જ ધર્મના લોકો ઉત્તરાયણ ઉજવે છે તે આપણે જાણીએ છીએ. ચીકી અને તલના લાડુ કેવી રીતે બને છે? શીંગ અને તલની ચીકી બનાવવા માટે ગોળનો ઉપયોગ થાય છે. એક કડાઈમાં થોડું ઘી અને ગોળને ગરમ કરવામાં આવે છે. ત્યારબાદ તેમાં શીંગ કે તલ નાખી સારી રીતે હલાવીને ઘટ્ટ જાડા મિશ્રણને ઘી લગાવેલી થાળીમાં ઠારવા માટે પાથરવામાં આવે છે. તેના ચોરસ ટુકડા કરી ઠંડુ કરવામાં આવે છે. આમ ચીકી તૈયાર થાય છે. તલના લાડુ બનાવવા માટે સૌપ્રથમ તલને શેકવામાં આવે છે. પછી ગોળમાં થોડું ઘી ઉમેરી ગરમ કરવામાં આવે છે. ગોળ પ્રવાહી બને પછી તેમાં શેકેલા તલ નાખી બરાબર મિશ્ર કરી તેના હાથ વડે ગોળ લાડુ બનાવવામાં આવે છે. તમે ઊંધિયું ઘરે બનાવો છો કે બહારથી લાવો છો? લગભગ બધા લોકો ઘરે જ ઊંધિયું બનાવે છે. ઊંધિયું બનાવવા અગાઉથી શું શું તૈયારી કરવી પડે? ઊંધિયું એક પ્રકારનું સ્વાદિષ્ટ શાક છે. તે લગભગ ઉત્તરાયણમાં ખૂબ જ ખવાય છે. તેને બનાવવા માટે ઘણી બધી તૈયારી કરવી પડે. સૌપ્રથમ એક દિવસ પહેલાંથી જુદી જુદી શાકભાજીઓ જેવી કે ગવાર, વાલોળ, રીંગણ, બટાટા, ટામેટાં, શિમલા મરચાં, લીલા ધાણા, આદું, શક્કરિયા, સુરતી પાપડી વગેરેને બજારમાંથી ખરીદી લાવવી પડે. પછી તેમને સારી રીતે સમારવામાં આવે છે. કેટલીક શાકભાજીને ફોલીને દાણા કાઢવામાં આવે છે. મેથીની ભાજીના વડા એટલે કે મુઠિયા પણ બનાવવામાં આવે છે. આ બધી તૈયારી પછી ઊંધિયું બનાવવાની શરૂઆત કરવામાં આવે છે. શોધી કાઢો અને કહો, ગામમાં કેટલા લોકોએ ઉત્તરાયણના દિવસે ઊંધિયું બનાવ્યું હશે? અનુમાન કરો. ગામના એંશી ટકાથી વધુ લોકોએ ઉત્તરાયણના દિવસે ઊંધિયું બનાવ્યું હશે. તમે રાત્રે પણ ઉત્તરાયણ ઉજવાતી જોઈ છે? તમને તે પસંદ આવ્યું? હા, ખરું ને? લોકો રાત્રે પતંગ ચગાવી તેની સાથે તુક્કલ બાંધે છે. કેટલાક બજારમાં મળતી તુક્કલ ઉડાડે છે, જેમાં પતંગની જરૂર પડતી નથી. કેટલાક લોકો દારૂખાનું, રોકેટ અને ફટાકડા ફોડે છે. આ રીતે રાત્રે ઉજવાતી ઉત્તરાયણમાં આગ લાગવાની શક્યતા રહે છે. તમારા મિત્રો કયા કયા તહેવાર ઉજવે છે? ઉત્તરાયણ, હોળી, ધૂળેટી, બેસતું વર્ષ, રમજાન ઈદ, નાતાલ, નવરાત્રિ, દશેરા, જન્માષ્ટમી, દિવાળી, રક્ષાબંધન વગેરે તહેવાર ઉજવે છે. તે દિવસે તેઓ શું શું જમે છે? આપણા મિત્રો જુદા જુદા તહેવાર ઉજવે છે અને જુદું જુદું જમે છે. ઉત્તરાયણ અને હોળી ધૂળેટી બધા જ મિત્રો ઉજવે છે. ઉત્તરાયણમાં તલના લાડુ, રાજગરાના લાડુ, તલસાંકળી, ચીકી, ઊંધિયું, જલેબી વગેરે ખાય છે. હોળી ધૂળેટીએ ખજૂર, ધાણી ખાય છે. રમઝાન ઈદના દિવસે સેવ ખુરમા અને પૂરી ખાય છે. તો દિવાળીના દિવસે વિવિધ મીઠાઈઓ, દૂધપાક, પૂરી, ખીર અને ફરસાણ ખાય છે. નાતાલના દિવસે મીઠાઈઓ, કેક અને ફળ ખાય છે. જન્માષ્ટમીના દિવસે ફરાળી વાનગીઓ અને રાત્રે પંજરીનો પ્રસાદ ખાય છે.
તહેવાર માટે ખાસ પ્રકારનો ખોરાક કોણ બનાવે છે? તહેવાર માટે ખાસ પ્રકારનો ખોરાક કંદોઈ ફરસાણવાળા બનાવે છે. કેટલાક પ્રકારનો ખોરાક ઘરની ગૃહિણીઓ બનાવે છે. તમે અમુક તહેવારોમાં ખાસ પ્રકારના કે રંગના કપડાં પહેરો છો? હા, તહેવારોમાં ખાસ પ્રકારના કે રંગના કપડાં પહેરવામાં આવે છે. જેમ કે હોળી ધૂળેટીમાં સફેદ ઝભ્ભો, પાયજામો, લહેંગો, દિવાળીએ રંગીન કપડાં પહેરીએ છીએ અને મુસ્લિમ લોકો રમઝાન ઈદમાં પઠાણી પહેરે છે. તેમજ ખ્રિસ્તીઓ નાતાલમાં રંગબેરંગી કપડાં, પેન્ટ અને કોટ પહેરે છે. ઉત્તરાયણ બીજા કયા નામથી ઓળખાય છે? ઉત્તરાયણ મકર સંક્રાંતિના નામથી પણ ઓળખાય છે. મધ્યાહન ભોજન. હવે આપણે સરકારી શાળાની એક વિદ્યાર્થીની પ્રિયલની વાત સાંભળીશું. બપોરના દોઢ વાગ્યો છે. મેદાનમાંથી રસોઈની સુગંધ આવે છે. પેટમાં ગુડગુડ થાય છે. ભૂખને કારણે ભણવામાં પણ ધ્યાન નથી. ટન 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 ઘંટ વાગ્યો. બધા બાળકો હાથ ધોવા દોડ્યા. હાથ ધોયા પછી અમે હરોળમાં જમવા બેઠા. શાળામાંથી જ દરેકને થાળી અપાઈ. જમતા પહેલા અમે બધાએ સાથે ગાયું. સાથે રમીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ. કાયમ રહેજો આપણી સાથે ઘટ ઘટ વસતા શ્રી ભગવાન. આજે જમવામાં ચણા ચાટ, થેપલા અને સૂકી ભાજી છે. ગઈકાલે અમે સુખડી અને વેજીટેબલ ખીચડી જમ્યા હતા. શાળાના રસોડાની બહાર રોજના ભોજનની યાદી મૂકેલી છે. તે અમને અઠવાડિયાના જુદા જુદા દિવસે શું મળશે તે બતાવે છે. જ્યારે અમને તિથિ ભોજનમાં મીઠાઈ મળે ત્યારે ખૂબ જ મજા પડે. શાળામાં મધ્યાહન ભોજન સમયની એક બીજી રસપ્રદ વાત છે. દરરોજ હરોળમાં અમે અમારી જગ્યા બદલીએ અને એક નવા બાળક સાથે બેસીએ. મને તે ગમે છે કારણ કે હું નવા બાળકોને મળું છું અને નવા મિત્રો બનાવું છું.
અમારા શિક્ષક કાળજી રાખે છે કે બધાને તાજું અને ગરમ ભોજન મળે. વાલીઓ પણ તિથિ ભોજન આપી તેમાં મદદ કરે છે. હવે બધી વસ્તુઓ સારી છે. અમે તાજું, ગરમ અને પકવેલું ભોજન સાથે જમીએ છીએ. બધા બાળકો ભોજન પૂરું કરે અને તેનો બગાડ ન થાય તેની અમે કાળજી રાખીએ છીએ. અમને સાથે જમવાની ખૂબ જ મજા આવે છે. ક્યારેક કોઈ ઘરેથી જમ્યા વગર આવે તો અહીં ધરાઈને જમે છે. સાવ ભૂખ્યા પેટે તમને ભણવું ગમે? અનુમાન કરો. સાવ ભૂખ્યા પેટે અમારું ભણવામાં મન લાગતું જ નથી. આથી જ સરકારે ગરીબ બાળકોને જમવાનું મળી શકે અને તે બાળકો પણ શાળામાં આવીને અભ્યાસ કરે માટે મધ્યાહન ભોજન યોજનાની શરૂઆત કરી છે. શોધી કાઢો અને નોટબુકમાં લખો. હવે ચાલો આપણે શાળામાં જઈને વર્ગના બાળકોને મધ્યાહન ભોજન વિશે કેટલાક પ્રશ્નો પૂછીને તેના જવાબ મેળવીશું. તમારી શાળામાં મધ્યાહન ભોજન કયા સમયે આપવામાં આવે છે? અમારી શાળામાં બાળકોને બપોરના દોઢ વાગે મધ્યાહન ભોજન આપવામાં આવે છે. શાળામાં તમને ભોજનમાં શું મળે છે? અમને દરેક દિવસે શાળામાં અલગ અલગ પ્રકારનું ભોજન મળે છે, જેમ કે દાળ ભાત, થેપલા, સૂકી ભાજી, વેજીટેબલ ખીચડી, દાળ ઢોકળી, પુલાવ, સુખડી, મુઠિયા, બટાટા પૌવા, પુલ્લા, ઢોકળા, ઉત્તપમ વગેરે. તમને જે મધ્યાહન ભોજન મળે છે તે પસંદ છે? હા, અમને જે મધ્યાહન ભોજન મળે છે તે પસંદ છે. તમને જે ભોજન મળે છે તે પૂરતું છે? હા, અમને જે ભોજન મળે છે ને તે પૂરતું છે. તમે તમારી પોતાની થાળી લાવો છો કે શાળામાંથી મળે છે? અમને ભોજન માટેની થાળી શાળામાંથી જ મળે છે. ભોજન કોણ પીરસે છે? મધ્યાહન ભોજન બનાવનાર રસોઈયા બહેન તથા મદદગાર ભાઈ અમને ભોજન પીરસે છે.
તમારા શિક્ષક તમારી સાથે જમે છે? હા, અમારા શિક્ષકશ્રીઓ અમારી સાથે જમે છે. શાળામાં બોર્ડ પર અઠવાડિક ભોજનની યાદી મૂકી છે? હા, શાળાના નોટિસ બોર્ડ પર અઠવાડિક ભોજનની યાદી મૂકી છે. તમને બુધવારે અને શુક્રવારે શું મળે છે? અમને બુધવારે વેજીટેબલ પુલાવ અને મિક્સ દાળ તથા શુક્રવારે દાળ ભાત અને મુઠિયા મળે છે. જો તમને તમારી શાળાના ભોજનની યાદીમાં ફેરફાર કરવાનું કહેવામાં આવે તો તમે શું બદલવા માંગો છો? તમે શું જમવાનું પસંદ કરશો? તમારી પોતાની યાદી બનાવો. જો અમને શાળાના ભોજનની યાદીમાં ફેરફાર કરવાનું કહેવામાં આવે તો આ પ્રમાણે યાદી બનાવીશ. અમારી શાળામાં સોમવારે મધ્યાહન ભોજનમાં અમને વેજીટેબલ ખીચડી અને નાસ્તામાં સુખડી આપવામાં આવે છે. તેના બદલે હું મધ્યાહન ભોજનમાં પૂરી શાક અને નાસ્તામાં સુખડી લેવાનું પસંદ કરીશ. બુધવારે અમને મધ્યાહન ભોજનમાં પુલાવ અને નાસ્તામાં મિક્સ દાળ આપવામાં આવે છે. તેના બદલે હું મધ્યાહન ભોજનમાં કઢી પુલાવ અને નાસ્તામાં મીઠાઈ લેવાનું પસંદ કરીશ. શુક્રવારે અમને મધ્યાહન ભોજનમાં દાળ ભાત અને નાસ્તામાં મુઠિયા આપવામાં આવે છે. તેના બદલે હું મધ્યાહન ભોજનમાં ખીર અને પૂરી અને નાસ્તામાં ફળ લેવાનું પસંદ કરીશ. મધ્યાહન ભોજન દરેક બાળકનો હક. આપણા દેશમાં ઘણા બાળકો એવા છે કે જેમને પૂરતું જમવાનું મળતું નથી. શાળામાં પણ ભૂખ્યા આવે છે. આપણા દેશની સર્વોચ્ચ અદાલતે હુકમ કર્યો છે કે પ્રાથમિક શાળામાં ભણતા બધા બાળકોને ગરમ પકવેલું ભોજન મળવું જોઈએ. આ દરેક બાળકનો હક છે. આમ આપણા દેશમાં ગરીબ કુટુંબના બાળકોને પોષણક્ષમ આહાર મળે અને ગરીબ બાળકો પણ અન્ય બાળકોની જેમ શિક્ષણ મેળવી શકે માટે મધ્યાહન ભોજન યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજનાને ઘણી સફળતા પણ પ્રાપ્ત થઈ છે.
આપણે શું શીખ્યા? સમૂહ ભાવનાના વિકાસની સમજ, વિવિધ તહેવારોની અને તેમાં ખવાતી વિશિષ્ટ વાનગીઓની તેમજ પહેરવેશની માહિતી, મધ્યાહન ભોજન વિશે જાણકારી.